નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીની જૂની અને જાણીતી શેઠ આર જે જે હાઇસ્કૂલ ખાતે ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક સમારોહ બે હજાર પચીસ છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું, અ, જેની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ, વાલીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સમારોહના પ્રમુખ તરીકે ડૉક્ટર યઝદી ઇટાલિયા, કે જેઓ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત છે અને જેમણે સિકલ સેલ વિશે વિશેષ સંશોધન અને તેના ઉપર નિવારણ માટેના વિશેષ યોગદાન આપ્યા છે, એ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ સમારંભની અંદર નેવિલ અ, દુતિયા, કે જેઓ chairman local committee Navsari, ઉ- Umaben Bhatt local committee Navsari, Parsi Dotiwala local committee Navsari અને યોગેશભાઈ નાયક લોકલ કમિટી નવસારીના અધ્યક્ષતાની અંદર આ કાર્યક્રમ યોજાયો હતો. તો આ પ્રસંગે શાળાના આચાર્ય અમીશભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું અમીશ મહેતા, આચાર્ય, શેઠ આર જે જે હાઇસ્કૂલ, નવસારી. આજે સાતમી તારીખે અમારી શાળાની અંદર આ વર્ષનો ઇનામ વિતરણ અને સાંસ્કૃતિક સમારંભ યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમે ચીફ ગેસ્ટ તરીકે અથવા મુખ્ય અતિથિ તરીકે અ, સુરતના ખૂબ જાણીતા અને જેમણે લગભગ દસથી વધુ એવોર્ડ મેળવ્યા છે એવા પરસી ઇટાલિયા સાહેબને આમંત્રિત કર્યા છે, જેઓ ડોક્ટરેટ ડિગ્રી ધરાવે છે. સિકલ સેલ પર એમણે વિશેષ સંશોધન કર્યું છે. આવા વિદ્વાન વ્યક્તિ આજે અમારી વચ્ચે ઉપસ્થિત રહેવાના છે. આ ઉપરાંત અ, અમારી ભગીની સંસ્થાના આચાર્યો, અમારા લોકલ કમિટી મેમ્બર અને લગભગ સવાસોથી વધુ વિદ્યાર્થીઓની ટીમ દ્વારા અગિયાર જેટલી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થવાની છે. બધે આચાર્ય તરીકે વિશેષ આનંદ અને ગૌરવ એ વાતનો છે કે બોર્ડના વિદ્યાર્થીઓ હોવા છતાં તેઓએ ખૂબ ઉત્સાહમાં અમારી સાથે આ આજના સમારંભમાં ભાગ લીધો છે અને વિશિષ્ટ સિદ્ધિઓને આજે અમે સન્માનવાના છે. શ્રેષ્ઠ ઇનામો જે પરિણામ આવ્યા છે તેમને પણ અમે ઇનામો આપવાના છે. આ રીતે અમારો આજનો કાર્યક્રમ આમ જોવા જઈએ તો આખા વર્ષનું જે અમારી અમારા બાળકોની કહો, અમારા વાલીઓની કહો, અમારા શિક્ષકોની કહો, અમારા સમગ્ર શા- શાળા પરિવારની જે મહેનત છે એને લોકો સુધી લાવવાનો એક આ પ્રયત્ન છે. આભાર.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે ન માત્ર બાળકના ભણતર ઉપર પણ બાળકના સર્વાંગી વિકાસ ઉપર ધ્યાન આપતી અને સચોટ માર્ગદર્શનની સાથે એમની અંદર સહેજતાના બી રોપતી શાળા એટલે કે શેઠ આર જે જે હાઈસ્કૂલ અને શેઠ આર જે જે હાઈસ્કૂલની અંદર આજ રોજ એમના અ, જોખી હોલની અંદર સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ અને ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત જે ખરી એ પ્રાર્થના, ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને ત્યારબાદ મહેમાનોના સ્વાગતથી કરવામાં આવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.